નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે ફરીથી સીઈટીની અંદર જે દાખલાઓ જે પૂછાય છે, જે સિરીઝના દાખલાઓ, એની આપણે અલગ અલગ રીતો આપણે જોઈતી. હવે આગળની રીત છે આપણે જોઈએ, જે અલગ ઉદાહરણો આપેલા હોય તો કઈ રીતે આપણે એનો જવાબ કઈ રીતે મેળવી શકીએ એના વિશે આપણે સમજીએ આજે. તો સૌથી પહેલાં અહીંયા આપણે પહેલો દાખલો આપ્યો છે, તો એની રકમ આપી છે 3, 5, 7, 9, 11. આ રીતે અલગ અલગ રકમ આપેલી છે. હવે આપણે અહીંયા તમે સીધે સીધું તમે જોવો ને તો તમને ખ્યાલ આવી જશે કે વચ્ચે એક રકમ છે એ 4 આવે, બેની વચ્ચે 4 આવી શકે, આવે ને? સળંગ આપણે 3થી ચાલુ કરીએ રકમ બોલવાની, તો 3 છે, પછી 4 છે લખ્યા નથી, 5 છે, 6 લખેલા નથી, 7 છે, 8 નથી, 9 છે, પછી 10 નથી, 11 છે, પછી 12 નથી. તો જવાબ જે આપણો છે એ 12 પછીની જે સંખ્યા છે એ આપણો જવાબ આવશે. તો અહીંયા એકી સંખ્યા છે લખેલી છે, જ્યારે બેકી સંખ્યા છે એને શું કર્યું છે, લખવામાં આવેલી નથી. આ જે બેકી સંખ્યા છે એ અહીંયા લખી નથી, પણ એની જગ્યાએ એકી સંખ્યા લખી. એટલે અહીંયા આગળની એકી જે સંખ્યા છે કઈ છે એ આનો જવાબ આવશે. તો આપણે અહીંયાથી 11 પછીની એકી સંખ્યા કઈ હશે, તો એ આપણે 13 છે, એ 11 પછીની એકી સંખ્યા બને, એટલે અહીંયા જવાબ આવશે 13. તો 13 જવાબ આવશે. એના પછી આપણે જોઈએ આગળનો દાખલો, 9, 16, 25, 36 ને 49. હવે આ બંનેમાં આપણે અહીંયા જોઈએ તો સૌથી પહેલા આપણે જોઈ લઈએ આપણે, તો અહીંયા શું આપેલું હશે અંદાજે? 9 છે અને એના પછી આપેલા છે 16. તો આપણે આ બે જોઈએ તો આપણે આ 9 છે એ કોઈનો વર્ગ હોઈ શકે, 3 ગુણ્યા 3 છે તો 3નો વર્ગ છે, તો અહીંયા આપણે સીધો જવાબ મળશે ને કે 3નો વર્ગ એટલે 9 થાય, 3 3 9 થાય. તો 3 પછીની સંખ્યા કઈ હશે? આ 4 છે તો એનો વર્ગ કઈ રીતના મળશે આપણે? તો કે 4 છે તો કે ચોકું ચોકું 16 થાય, બરાબર. આ 25 છે તો 5નો વર્ગ છે. તો એ જ રીતે આગળ આવી સંખ્યા છે એના ક્રમ પ્રમાણેની વર્ગના જવાબો આપેલા છે, વર્ગના જવાબો આપેલા છે. તો અહીંયા 3, 4, 5, 6, 7 અને 8. તો આપણે આનો જે વર્ગ થાય, 8નો વર્ગ થાય એ આપણે જવાબ આવે, તો કે અઠ્યું અઠ્યું 64, તો આ 64 છે એ આપણો જવાબ બનશે.
એના પછી અહીંયા આપેલી છે 5, 10, 17 અને 26. હવે અહીંયા આપણે શું કરવાનું છે? તો કે અહીંયા આ બંને વચ્ચેનો તફાવત કેટલો છે એ જોવાનો છે સૌથી પહેલા. ચાલો, તો અહીંયા આ બંને વચ્ચે તફાવત, તો કે 5માં 5 ઉમેર્યા એટલે 10 થઈ ગયા, થઈ ગયા ને? હવે આ બંને વચ્ચે તફાવત કેટલો છે? તો કે 7નો. આ બંને વચ્ચે તફાવત કેટલો છે? 7નો. 17માંથી 10 ઓછા કરીએ એટલે 7 વધે ને? તો એ અહીંયા 10માં 7 ઉમેર્યા ત્યારે 17 આવ્યા. હવે આ બંને જે સંખ્યા છે એની વચ્ચે કેટલો ડિફરન્ટ છે, એટલે કે કઈ સંખ્યા છે વધારાની? તો કે અહીંયા 17માં કેટલા ઉમેર્યા હશે ત્યારે 26 થયા હશે? તો 9. કેટલા? 9. આપણે આ બંનેની બાદબાકી 26માંથી 17 ને બાદ કરીએ તો 9 વધે. તો અહીંયા 5માં 5 ઉમેર્યા છે, 10માં 7 ઉમેર્યા છે, 17માં 9 ઉમેર્યા ત્યારે જવાબ આવે. હવે અહીંયા આપણે જોઈએ તો આ ક્રમ પ્રમાણેની એકી સંખ્યા છે, મળી ને? પેલા 5 આવ્યા, એના પછી 7 આવ્યા, એના પછી 9 આવ્યા. તો હવે 9 પછીની આગળની ક્રમ એકી સંખ્યા કઈ હોઈ શકે? સરસ, 11. કઈ હોઈ શકે? 11. તો આ 11 ને આપણે 26માં ઉમેરીએ ત્યારે એનો જવાબ આવશે. તો જવાબ આવશે આપણે 37. કેટલો આવશે? 37. આ એનો જવાબ આવશે. જોઈએ આપણે એ સિવાયના આગળના દાખલાઓ. હવે અહીંયા 4, 7, 12, 19 આપેલા છે. હવે આ બંનેનો આપણે શું કરવાનો? પહેલા તો એ બંનેનો ડિફરન્ટ છે, એટલે કે બંનેમાં શું તફાવત છે, કઈ સંખ્યા કઈ રીતના વધી છે એ આપણે જોવાનું છે. તો કે અહીંયા 4 છે અને અહીંયા 7 છે. તો આપણે સૌથી પહેલા 7માંથી 4 ઓછા કરીએ એટલે કેટલા વધશે? તો કે 3. કેટલા વધશે? 3. 4માં 3 ઉમેર્યા ત્યારે 7 આવ્યા. હવે અહીંયા 12 છે, એમાંથી 7 ઓછા કરીએ તો કેટલા થશે? તો કે 5. તો 7માં 5 ઉમેર્યા એટલે 12 આવ્યા. 12માં કેટલા ઉમેર્યા ત્યારે 19 આવ્યા? તો કે 7. હવે અહીંયા તમે સંખ્યા જોશો એટલે ક્રમ પ્રમાણેની સંખ્યા આવેલી છે 3, 5, 7. અને આ સંખ્યા કેવી છે? એકી સંખ્યા. કેવી સંખ્યા આપેલી છે? એકી. 2, 4, 6, 8, 10 આ બેકી સંખ્યા છે, એ સંખ્યાને લીધી નથી. પણ અહીંયા માત્ર કઈ એકી સંખ્યાને ઉમેરવામાં આવી છે. તો કે 4 આપ્યા એમાં એકી સંખ્યા ઉમેરી, 3 ઉમેર્યા, 7માં 5 ઉમેર્યા, 12માં 7 ઉમેર્યા. તો આ 19 છે એમાં આપણે કેટલા ઉમેરવા પડશે?
આપણે આગળની 7 પછીની એકી સંખ્યા કઈ આવશે? 9. કેટલી આવશે? 9. તો હવે 19માં આપણે 9 ઉમેરીએ ત્યારે કેટલા આવશે? આ બંનેનો સરવાળો કરીએ આપણે તો આપણો સીધો જવાબ આવી જશે. તો એ બંનેનો સરવાળો કેટલો થશે? 28. તો આ બની ગયો આપણો જવાબ. આવી રીતે આપણે જવાબ મેળવવાનો હોય. એના પછી અહીંયા જોઈએ, 3 છે, 10 છે, 29 છે અને 66 છે. હવે અહીંયા આપણે આ બંનેનો તફાવત છે એ મેળવવાનો છે. તો કે સૌથી પહેલા આમાં કેટલા ઉમેરા હશે ત્યારે 10 થયા હશે, અથવા તો 10 માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો કે 7. કેટલા વધે? 7. 29 માંથી 10 ઓછા કરીએ ત્યારે કેટલા વધે? 19. એના પછી 66 માંથી 29 બાદ કરીએ ત્યારે કેટલા વધશે? ચાલો, કેટલા? 43. આપણે અહીંયા હિસાબ જ કરીએ, 66 ઓછા 29, એક તો 7 આવ્યા, બરાબર? અને અહીંયા 5 હતા એમાંથી 2 ગયા એટલે કેટલા વધ્યા? 3. તો 37 કર્યા, બરાબર ને? હવે આપણે આ સંખ્યા છે એનો તફાવત અલગ જ પ્રકારનો છે. તો અહીંયા આપણે રીત લેવાની છે ઘન વિશેની. ઘન એટલે 3 ઘાતવાળી સંખ્યા. હવે આપણે દાખલા તરીકે અહીંયા છે એ સંખ્યા કઈ આવી? તો કે 3 છે, તો 3 આવી છે. હવે એના પછી અહીંયા 10 આવી છે, બરાબર? તો આ 7 છે એ 7 કઈ રીતે આવ્યા છે? તો કે એકનો ઘન કર્યો છે, એકનો ઘન કર્યો એટલે એકનો ઘન કરીએ એટલે બરાબર જવાબ આવે 1. એકનો ઘન કરીએ એટલે જવાબ આવે 1 અને વત્તા 1, એમાં વત્તા 2 કર્યા છે, વત્તા 2. એકના ઘનનો જવાબ આવ્યો 1 અને એમાં 2 ઉમેર્યા છે, બરાબર? એના પછી અહીંયા આ સંખ્યા છે તો એ કોનો ઘન આવ્યો છે? દાખલા તરીકે 2 નો ઘન કર્યો પહેલા, અહીંયા 1 નો ઘન પછી 2 નો ઘન. 2 નો ઘન એટલે 2 2 4 અને 4 દુને 8, એટલે 8 જવાબ આવ્યો. 8માં કેટલા ઉમેર્યા? અહીંયા 2, અહીંયા 2, 10 થઈ ગયા. એના પછી 1 2 અને 3 નો ઘન. હવે કેટલાનો ઘન આવશે? 3 નો ઘન. તો કે 3 3 9 અને 9 તેરી 27, 27 ને 2 28 ને 29 આવ્યા. એના પછી 4નો ઘન કરીએ આપણે, તો કે 4નો ઘન કરીએ ત્યારે કેટલા આવશે? તો કે ચોખ્ખું ચોખ્ખું 16 અને 16 ચોક 64, 64 આવ્યા, વત્તા 2 કર્યા એટલે 66 આવી ગયા. હવે 4 પછી કઈ સંખ્યા આવે? નો ઘન કરીએ એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 5, પચું પચું 25 ગુણ્યા 5, 25 પંચા 125, 125 થાય. એમાં 2 ઉમેરીએ એટલે જવાબ આવશે 127. તો આપણે આ 127 છે એ અહીંયા જવાબ આવશે. કેટલો આવશે જવાબ? 127. તો અહીંયા છે આપણે કઈ રીતે? તો કે અહીંયા ઘનની સિરીઝ છે આપણે લેવામાં આવેલી છે. ઘન કર્યો છે અને એ સંખ્યામાં પછી 2 ઉમેરવામાં આવ્યા છે. આ સંખ્યામાં ઘન કર્યો, 1નો ઘન, 2નો ઘન, 3નો ઘન, 4નો ઘન, 5નો ઘન, અને પછી એમાં 2 છે એને ઉમેરા, એક્સ્ટ્રા વધારાના 2 પાછા એમાં ઉમેરવામાં આવ્યા છે, ત્યારે એનો આ જવાબ મળ્યો છે. બરાબર છે. એના પછી અહીંયા 0, 3, 8 અને 24 અહીંયા સંખ્યા આપણે મેળવવાની છે. તો આ સંખ્યા વચ્ચે ડિફરન્ટ કેટલો છે? તો કે 3, આ બે વચારે 5, બરાબર. હવે અહીંયા હવે તમને ખબર પડી ગઈ હશે કે અહીંયા 3 ઉમેર્યા છે ત્યારે 3 થયા, અહીંયા 5 ઉમેર્યા ત્યારે 8 થયા. હવે આના પછીની એકી સંખ્યા કઈ આગળ આવે છે? તો કે 7. હવે અહીંયા 7 ઉમેરીએ આપણે 8માં, તો કેટલા જવાબ આવશે? 15 થશે ને? તો અહીંયા આપણે આવેલો જવાબ છે એ આ 15 જવાબ આવશે. અહીંયા કેટલો જવાબ આવશે? 15. તો આવી જે સિરીઝ હોય એને આવી રીતે આપણે સોલ્વ કરવાના હોય છે અને એના જવાબ લખવાના હોય છે. Thank you, ખૂબ ખૂબ આભાર.